મહત્વપૂર્ણ સમાચાર, કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર.પાટીલનું ભવ્ય સ્વાગત કરાયું. બિહારની ચૂંટણીમાં સહપ્રભારી તરીકે નિમણૂક કરવા બદલ સ્વાગત કરવામાં આવ્યું. સહપ્રભારી નિમાતા હવે નેતાઓ અને કાર્યકરોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. સહપ્રભારીની જવાબદારી સોંપાયા બાદ પ્રથમ વખત સુરતની મુલાકાતે ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
સહપ્રભારી બનાવ્યા છે અને સહપ્રભારીની જવાબદારી આપ્યા બાદ સી.આર.પાટીલ જ્યારે આજે પ્રથમ વખત Surat મુકામે આવ્યા છે ત્યારે તેઓનું આ રીતે ભવ્ય સ્વાગત અહીં કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે ઉષ્માભેર રીતે તેઓનું Surat એરપોર્ટ પર કાર્યકર્તાઓ અને શહેર ભાજપના નેતાઓ દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે, અભિવાદન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ દ્વારા એક વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે હમણાં સુધી બિહાર છે તે વિકાસથી ઝંખી રહ્યું હતું અને ગુજરાત મોડલને લઈ બિહારમાં છે તે ચૂંટણી યોજવામાં આવશે અને આ વખતે એનડીએની સરકાર બનાવવાનો પૂરેપૂરો જે પ્રયાસ છે તે કરવામાં આવશે. હાલ જે પ્રમાણેની તસવીર જોઈ શકો છો કે Surat એરપોર્ટ પર સી.આર.પાટીલનું જે પુષ્પગુચ્છ અને ફૂલોની વર્ષા જોડે અહીં ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કાર્યકર્તાઓનું અભિવાદન સી.આર.પાટીલ છે તે હાલ ઝીલી રહ્યા છે. Surat એરપોર્ટની આ તસવીરો છે કે જ્યાં એરપોર્ટ પર સી.આર.પાટીલનું આગમન થતાની સાથે જ અહીં વફાકેદાર જે તેઓનું સ્વાગત અહીં કરવામાં આવી રહ્યું છે. જે રીતે હવે બિહારમાં ચૂંટણી યોજાવાની છે અને આ ચૂંટણીને લઈ કે ભાજપ દ્વારા બિહારમાં એનડીએની સરકાર બનાવવા માટેની જે પૂરી તનતોડ મહેનત કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જ્યારે સી.આર.પાટીલ કે જે માઇક્રો લેવલથી હંમેશા જે કામ કરતા હોય છે, ગુજરાત મોડલ જે હમણાં સુધી તેઓના અધ્યક્ષ સ્થાને 156 સીટો લાવવામાં જ્યારે વિધાનસભાની ચૂંટણી દરમિયાન સફળતા મળી છે, ત્યારે સ્વાભાવિક છે કે બિહારમાં જ્યારે હવે ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આ ચૂંટણીની અંદર જે સી.આર.પાટીલને સહપ્રભારી તરીકેની જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. જોઈ શકાય છે કે Surat એરપોર્ટ પર આ રીતે જે ઉષ્માભેર અને ભવ્યથી ભવ્ય સ્વાગત સી.આર. પાટીલનું અહીં કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓનું અભિવાદન પણ છે તે અહીં સી.આર. પાટીલ દ્વારા ઝીલવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે ગુજરાત મોડલને લઈને જે બિહારમાં આ વખતનો ચૂંટણી મુદ્દો રહેશે તેવું સી.આર. પાટીલનું કહેવું છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો સુરતમાં સી.આર. પાટીલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બિહારની ચૂંટણીમાં સહપ્રભારી તરીકે નિમણૂક બદલ સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકરો પહોંચ્યા હતા. ઢોલ નગારા સાથે એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલનું સુરતમાં ભવ્ય સ્વાગત. સહપ્રભારીની જવાબદારી મળ્યા બાદ જે વખત પહેલીવાર જ્યારે તેઓ સુરત પહોંચ્યા ત્યારે એરપોર્ટ પર નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. ઢોલ નગારા સાથે ફૂલોનો વરસાદ કરીને તેમની પર સ્વાગત કરવામાં આવ્યું. એક ખુશીનો માહોલ જોવા મળ્યો. સહપ્રભારીની જવાબદારી સોંપાયા બાદ પ્રથમ વખત સુરતની મુલાકાતે સી.આર. પાટીલ. નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. એક ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ખુશીના માહોલની વચ્ચે સી.આર. પાટીલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એનડીએની જીતનો વિશ્વાસ પણ જે પ્રકારે તેમણે વ્યક્ત કર્યો. બિહારની ચૂંટણીમાં સહપ્રભારી તરીકે નિમણૂક થવા બદલ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સહપ્રભારી તરીકે સી.આર. પાટીલની જે પ્રકારે નિમણૂક કરવામાં આવતા કાર્યકર્તાઓમાં પણ એક પ્રકારે ખુશીનો માહોલ જોવા મળ્યો અને સહપ્રભારીની જવાબદારી સોંપાયા બાદ પ્રથમ વખત સુરતની મુલાકાતે સી.આર. પાટીલ. દ્રશ્યો સુરત એરપોર્ટના, જ્યાં સી.આર. પાટીલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ નગારાની સાથે કાર્યકર્તાઓમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો. એરપોર્ટ પર નેતાઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા. સહપ્રભારી તરીકે નિમાતા ખુશીનો માહોલ જોવા મળ્યો.
तो में देश में जिस तरह से भारतीय जनता पार्टी का विस्तरण हो रहा है, अभी बिहार में भी भारतीय जनता पार्टी की नीतीश कुमार के साथ की संयुक्त एनडीए की सरकार है। अभी जो इलेक्शन है उसके अंदर माननीय श्री अमित भाई शाह साहब और श्री राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा साहब ने बिहार में सह प्रभारी की जवाबदारी दी हुई है। मुझे विश्वास है कि सूरत में भी बिहार के लाखों लोग हैं, वो भी अपने विस्तार के साथ अपने क्षेत्र में, बिहार में अपने अपने क्षेत्र में, अपने अपने विधानसभा में उनका वहाँ पर भी से है।
उनकी बात वहाँ के लोग भी मानते हैं। उन सब की मदद के साथ के गुजरात के डेवलपमेंट वो मॉडल लेके, देश का जो विकास का मॉडल है वो लेकर हम बिहार में भी जाएंगे और जो लास्ट टाइम जीते थे उससे भी और ज़्यादा सीटों के साथ इस बार भी भारतीय जनता पार्टी के एनडीए की सरकार बिहार में बनाने की पूरी कोशिश करेंगे। मुझे विश्वास है कि सबका सहयोग मिलेगा। बिहार के लोग वो भी माननीय प्रधानमंत्री मोदी जी के विकास मॉडल के ऊपर उनको बहुत विश्वास है और बहुत बड़ा काम विकास का बिहार में भी हो रहा है। जी,
बिहार इलेक्शन में मुख्य मुद्दा क्या रहेगा?
मुख्य मुद्दा बिहार का विकास की बात है। इतने सालों तक बिहार में विकास नहीं हुआ। जो माननीय प्रधानमंत्री मोदी साहब ने करोड़ों रुपए, हजारों करोड़ रुपए वहाँ पर अलग अलग डेवलपमेंट के दिए हैं, उसका काम भी चल रहा है। इससे के कारण बिहार के लोग भी अपना डेवलपमेंट, अपने आने वाली पीढ़ी के लिए बिहार का विकास।